ભાઈ શ્રી ધારાસભ્ય પ્રદ્યુમનભાઈએ વાત કરી, આપણા સમાજમાં ઘણા બધા ઘરો હજુ થયા નથી, રહેણાંકના વિસ્તાર મળ્યા નથી. મિત્રો, હું અમને કહીશ, કદાચ તમારા હારા પ્રસંગમાં અમે તમારા બાજુમાં નહીં ઊભા રહી શકીએ, પણ ભગવાન ન કરે કદાચ એવો પ્રસંગ થયો હોય ત્યારે અડધી રાતે હોકારો કરજો, જમણો અંગ બનીને તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું મિત્રો. અમે મિત્રો એક વાત બીજી ધ્યાનમાં રાખજો, અમે બોલીને ફરી જાય એવામાંથી નથી હો. અમે કંઈક અલગ માટીના બન્યા છે. તમને ખ્યાલ હોય તો મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી છે ને, જ્યારે આ કુંવરજીભાઈ ભાઈ કંઈક બનાવ બન્યો તેને જેલમાં ગયા હતા ને, કોંગ્રેસમાં હતા, છતાંય સીએમ ભાઈ મોટાભાઈ ગયા હતા કે ભાઈ મારો સમાજનો છે, આને છોડાવો તમે. સુરતમાં મનુભાઈ ચાવડા જ્યારે અંદર વયા ગયા હતા ને, ત્યારે પૂછ્યું નતું એ કયા કયા પક્ષનો છે એમ, મારા સમાજનો છે, આને છોડાવવો પડશે તમારે અહીંયા. મિત્રો, એમાંથી અમે છીએ. ચાંદની પ્રકરણ બન્યું હતું જુનાગઢમાં, યાદ કરો મિત્રો, રાજીનામું ફેંકીને આવતા રહ્યા હતા કે મારી બેનો દીકરીઓ પર કદાચ કોઈ આડી નજર કરે ને, અમે એને મૂકશું નહીં એમ કરીને. એ સમાજમાંથી આવ્યા છે ને અમને ગર્વ છે. ને ઈશ્વરને અમે હર હંમેશ માટે કહીએ છીએ કે ભગવાન કદાચ આવતો જન્મ મને આપને તો કોળી સમાજમાં આપજે મિત્રો, કોળી સમાજના કોખે પેદા થાવ એવો સમાજ મને આપજે મિત્રો. અમને ગર્વ છે અમારા સમાજ પર અને દરેક લોકોને ગર્વ રહેવો જોઈએ એના સમાજ ઉપર. આજે હું અહીંયા આવ્યો છું મિત્રો, વકીલ સાહેબે વાત કરી, થોડીક અમને દુઃખ લાગ્યું. સમાજમાં, આપણા સમાજમાં બહુ મોટા પ્રમાણમાં કુટેવ ભરી છે, વ્યસનો ભર્યા છે. અહીંયા ઘણા બધા માતાઓ બહેનો બેઠા છે, હું વિનંતી કરીશ, ઈશ્વરે કદાચ તમને એક રોટલો આપ્યો હશે, છતાંય તમારે કદાચ એમાંથી અડધો રોટલો કરવો પડે, અડધો રોટલો કરીને પણ તમારી દીકરીઓને ભણાવજો. દીકરાના સાથોસાથ દીકરીઓને એ જ રીતે ભણાવજો. બહેનોને કહેવાય, દીકરીઓ જો ભણી લે રહેશે તો બે કુળને તારશે. આપણા સમાજમાં શિક્ષણનો અભાવ છે ને ભણાવવું તો બધાયને હોય હો. મારો દીકરો હોય કે તમારો દીકરો હોય, બધાયને એવી ઈચ્છા હોય કે મારો દીકરો ડોક્ટર થાય, મારો દીકરો વકીલ થાય, બધાયને. પણ આજની સ્થિતિ જોતા છે ને, આ મોંઘવારી જોતા કે અમુક સ્થિતિ જોતા ને, આપણે સ્કૂલની ફી ન ભરી શકીએ એવી સ્થિતિ હોય છે કોઈક કોઈક વાર. ને એના માટે ગુજરાત રાજ્ય સરકાર કરે છે. આમાં ભાઈએ વાત કરી એમ, ક્યાંય એવું લાગે તમને વિજયભાઈ કે આપણે અહીંયા ક્યાંક છાત્રાલય ખોલવી હોય, ક્યારે આ કન્યા શાળા ખોલવી હોય, તો મિત્રો અમને યાદ કરજો. અમે તમારા હારે ભેગા થઈને જે કાંઈ રજૂઆત જ્યાં કરવી પડે ત્યાં રજૂઆત અમે કરવા જાશું તમારા માટે. આજની આ પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત રહેવા.